અમદાવાદ ધોલેરા તાલુકાના બરાનપુર ગામના ભોગાવાનું પાણી ભરાઈ જતા બરાનપુર ગામ પાણીમાં ગરકાવ. બરાનપુર ગામના ઘરોમાં ભોગાવાના પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. બરાનપુર ગામની જનતાને ઘરની ખર્ચી કરવા માટે ટ્રેક્ટરના મદદથી 5 કિલોમીટર સુધી પાણીમાંથી જવા મજબૂર બને. બરાનપુર ગામની ચારે બાજુ નજર કરો ત્યાં સુધી પાણી માત્ર પાણી જ જોવા મળે. જનજીવન વસ્તુ લેવા માટે મહામુસીબતનો સામનો કરવો પડે છે. ભોગાવાના બાજુના ગામના ખેડૂતની મહેનત બધી જ ભોગાવાના પાણીમાં ગરકાવ. ખેડૂતનામાંથી આબ ફાટી હોય તેવા દ્રશ્ય. સાબરમતી નદીનું પાણી ભોગવવાનું પાણી ખેડૂતોની મહેનત ઉપર ફેરવી દીધું પાણી. ખેડૂતોના પાકનું નુકસાન. મરચી, ડાંગર, રીંગણી, દૂધી, ટામેટી આવા અનેક પાક ઉપર સાબરમતી નદીના પાણી ભોગવવાના પાણી ફરી વળ્યા છે. ખેડૂતો મહામુસીબતમાં. 4થી 5 દિવસ થવા આવ્યા પણ હજુ ભોગાવાના પાણીએ બરાનપુર ગામની ચારે બાજુથી વોસરવન નામ પણ નથી લીધું. બરાનપુર ગામની જનતા મહામુસીબતનો સામનો કરીને પણ ખાવા પીવાની સગવડ કરી રહ્યા છે. ધોલેરા તાલુકાના પીપળી ગામના બે યુવક બરાનપુર ગામે પાણી જોવા આવેલા બાઇક સાથે પાણીમાં તણાયા હતા. પીપળી ગામના બે યુવક 5 વાગ્યાના સમયે બરાનપુર ગામના રોડ ઉપર પાણી જોવા આવેલા બાઇક સાથે પાણીમાં ડૂબી ગયેલા હતા. પીપળી ગામના બે યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગામના તરવૈયાની મદદથી બરાનપુર ગામના સરપંચ લાલભાઈ તથા ઇકબાલભાઈ ધોલેરા પોલીસના જવાનો પીપળી ગામના બે યુવકને પાણીમાં ડૂબતા બચાવ્યા હતા. ડૂબેલા બંને વ્યક્તિના નામ જાણવા મળેલ નથી. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.